સુરત શહેરમાં ગેરકાયદે બાંધકામો લઈને સુરત મહાનગરપાલિકાની અધિકારીઓ પર વારંવાર કીચડ ઉછળે છે, ત્યારે હાલમાં શ્રમજીવી દ્વારા બનાવેલા મકાન ગેરકાયદે હોય તેનું ડિમોલિશન કરાતા શ્રમજીવી પરિવારે માજી કોર્પોરેટર સાથે ઝોન કચેરી પહોંચી વિરોધ કર્યો હતો, પરંતુ આ વિરોધ ગુલાબ આપીને કરવામાં આવ્યો છે. સુરતના વરાછા ઝોનમાં આવેલા અમરધામ સોસાયટીમાં ગરીબ શ્રમજીવી રત્ન કલાકારે પોતાના 2007માં ખરીદેલા પ્લોટ પર હાલમાં બાંધકામ કર્યું હતું. જોકે તે બાંધકામ ગેરકાયદે હોય તેમ કહી સુરત મહાનગરપાલિકાની વરાછા ઝોનના અધિકારીઓ તેમનું ડિમોલિશન કરી નાખ્યું હતું. જેથી પરિવાર હતાશ થઈ માજી કોર્પોરેટર જ્યોતિ સોજિત્રાની આગેવાનીમાં ઝોન કચેરીએ પહોંચ્યો હતો અને અધિકારીને ગુલાબનું ફૂલ આપી વિરોધ કર્યો હતો.
હું મા અમરમાં મકાન, મારું ઘરનું મકાન પ્લોટ હતો, એ બાંધકામ કરી રહ્યો હતો. આ સવારમાં આવીને તોડી ગયા છે. તો હું 2007 વખતથી વેરો ભરું છું, ભરેલો છે મારી પાસે. અને બીજે ગેરકાયદે છે, બીજે બધાય છે, ત્યાં કોઈ પાડતા નથી. અને મારું નાના માણસોનું મકાન, હવે હું એક સામાન્ય હીરા ઘસું છું, મારી પાસે બીજા 8 લાખ કરવા મારે 8 વર્ષ વ્યા જશે. હું મારે મકાન બનાવવું કે મારા છોકરા ભણાવવા કે મને હવે કાંઈ દઈ સૂઝતી નથી. હવે જે કરે એ ભગવાન ભરોસે હું રાખીને કરું છું. કાં મારું આ મકાન મારું મ્યુનિસિપાલિટી બનાવી દે અને કાં પછી મારી નુકસાની જે તે મને ભરી દે, તો હું એટલું જ માગું છું.
સરકાર સહાય કરે એટલે.
એટલે એક બાજુ આ વાવાઝોડાની અંદર સરકાર જે મકાન પડ્યા છે એમાં સહાય કરે છે, બીજા નંબરમાં એ લોકોને નળિયા આપે છે. તો જે મકાન પોતાની સ્વ આત્મનિર્ભરથી બનાવે છે તો એ શું કામ પાડી જાય છે? તો સરકારને પણ મારે એક જ સવાલ છે કે આ રીતનું બેવડું વલણ શા માટે અમારી ઉપર રાખો છો? અમે સામાન્ય માણસો છીએ એટલે અમને હીરા ઘસું છું, હું હીરા ઘસું છું, હીરા ઘસું ને અમને 2 લાખની કોઈ લોન નથી દેતું, તો મારે હવે 8 લાખની નુકસાની ક્યાં લેવા જાવી? હું સરકારને એક પ્રાર્થના કરું છું કે જો મારી આ વિનંતી સાંભળો તો મારું કામ મકાન મારું નુકસાની મારી ભરપાઈ કરાવો અને કાં પછી મને મારો આશરો બનાવવા દો. બસ એટલી પ્રાર્થના માંગુ છું.
હાલ તો શ્રમજીવી પરિવારે ન્યાયની માંગ સાથે ઝોન કચેરીએ પહોંચી વિરોધ નોંધાવ્યો છે. Azhar Qureshi, G 24 News.